નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં સિંધી સમાજનો વિરોધ. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલની ઘટનામાં ન્યાયની માંગ સાથે ભારતીય સિંધુ સભા દ્વારા મામલતદારને આવેદનપત્ર સુપરત. સમાચાર વિગતવાર જાણીએ તો આજે બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વિજાપુરના સિંધી સમાજે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર સુપરત કરીને અમદાવાદના મણિનગર ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં બનેલી એક સગીર વિદ્યાર્થીની હત્યાની ઘટનામાં પીડિત પરિવારને ન્યાય અને આરોપીઓને કડકમાં કડક સજાની માંગ કરી હતી. આ ઘટનામાં ધોરણ દસના વિદ્યાર્થી નયન સંતાણી પર ધોરણ આઠના વિદ્યાર્થીએ ચાકુ વડે હુમલો કર્યો હતો, જેના કારણે તેનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ ઘટનાએ પરિવારને ઊંડો આઘાત આપ્યો છે અને સ્કૂલ મેનેજમેન્ટની બેદરકારી જવાબદાર ગણાવાઈ છે. આજે સવારે અગિયાર વાગ્યે ભારતીય સિંધુ સભાના આગેવાનો સાથે મોટી સંખ્યામાં વિજાપુરના સિંધી સમાજના સભ્યો શાંતિપૂર્ણ એકઠા થયા હતા અને સરકારી તંત્રને તાત્કાલિક જે આ આ ઘટનામાં સામેલ આરોપીઓ છે તેમને કડકમાં કડક સજા થાય તેવી રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં પણ માંગ કરવામાં આવી હતી, આરોપીઓએ એ આરોપીઓ અને સ્કૂલ મેનેજમેન્ટ સામે કડક પગલાં લેવા, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને.